ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ સહિતના 151થી વધુ ગામોમાં શક્તિ માતાજીના 949માં જન્મોત્સવ ઉજવણીના ભાગરૂપે લીંબડી ખાતે આવેલ શક્તિ માતાજી મંદિરમાં 949 દીવડાથી ઝગમગી ઉઠ્યું. ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ સહિતના 151થી વધુ ગામોમાં સોલંકી કુલની દીકરી એવા ઝાલા રાણા કુળના જન્મદાત્રી શક્તિ માતાજીના 949માં જન્મોત્સવની ભવ્યમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર, મોરબી, કચ્છ, અમદાવાદ, વડોદરા સહિતના ઝાલાવાડમાં સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ, પાટડી ધામ, વણા તેમજ લીંબડી તાલુકામાં આવેલ લીંબડી, સૌકા, લિયાદ, લાલિયાદ, ભોયકા, ખંભલાવ અને ભલગામડા, તાવી, ગેડી, અડવાડ, કમાલપુર, કારોલ, કંથારિયા, રંગપુર, વનાળા, રાસકા, બોડિયા તેમજ ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ, કચ્છ સહિતના 151થી વધુ ગામોમાં ઝાલા રાણા વસવાટ કરતા હોય તેવા દરેક ગામોમાં શક્તિ માતાજીના મંદિરે સામૂહિક સંધ્યા આરતી, 56 ભોગનો અન્નકૂટ તથા 949 દીવડાથી દરેક ગામોમાં મંદિરને ઝળહળતું કરી વિવિધ પુષ્પો વડે શણગાર અને કેક કાપી મહાઆરતી પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી ટાવર બંગલામાં શક્તિ માતાજીના મંદિરે લીંબડી સ્ટેટ જયદીપસિંહજી ઝાલાના દીકરાએ તેમના પરિવારજનો સહિત ક્ષત્રિય સમાજના અગ્રણી યુવાન બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી 949 દીવા પ્રગટાવી મહાઆરતીમાં ઉતારવામાં આવી હતી. સમગ્ર ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ સહિતના ગામોમાં શક્તિ માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યું. દીપક સેવાગલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.